રાધે રાધે, કૃષ્ણ કૃષ્ણ. મારી તરફથી સબ લોકોને નમ્ર વિનંતી છે કે જીવનમાં જ્યારે જ્યારે આપણને કષ્ટ, દુઃખ સહન નહીં થાય, કષ્ટ દુઃખ તો એવી વસ્તુ છે જીવનમાં બધાને જ આવે છે અને આપણે બધા જાણવી જ છે, જીવનમાં એકવાર દુઃખ, કષ્ટ બધી વસ્તુ ભોગવવી જ પડે છે. અને જ્યારે દુઃખ જ્યારે આપણા જીવનમાં આવે છે ત્યારે જ આપણે ભગવાનને યાદ કરવી છે. પણ એમાંથી બચવા માટે અને સુખની પ્રાપ્તિ કરવા માટે એક સારો અને અતિશય સુખમય ઉપાય એક જ છે તમારા જીવન માટે, કે તમે એકાદશીનો ઉપવાસ વિધિપૂર્વક કરશો તો તમને તમારા જીવનમાં અતિ એકદમ સુખની શાંતિ મળશે. અને સુખ મેળવવા માટે ભગવાન વિષ્ણુ એનાથી સર્વોપરે કોઈ પણ નથી. અને ભગવાન વિષ્ણુની એકાદશીના ઉપવાસ ઘણા ખરા લોકો કરે છે અને તમને અનુભવ પણ છે કે ભગવાન વિષ્ણુ સિવાય જીવનમાં ઉદ્ધાર નથી. ભગવાન વિષ્ણુ નામ સમરો કે કૃષ્ણ સમરો, રાધે રાધા સમરો, એનાથી પણ દુઃખોનો નાશ થાય છે અને કષ્ટો એ પણ હરે છે, શિવ પણ હરે છે. પણ એકાદશી એવો એક ઉત્સવ છે અને વિધિપૂર્વક તમે એનો ઉપવાસ કરશો તો તમને ચોક્કસ એનું સારું પરિણામ, સારું ફળ મળશે. બીજા નંબરમાં કે કોઈ પણ તમે ઉપવાસ કરો તો વિધિ એની કે તમે હાથમાં જળ લો અને થોડુંક તમે કોઈ પણ મોબાઈલમાં તમે સર્ચ કરીને જોઈ લેજો, કે હું તમને અત્યારે સમજાવવા બેસી તો વિડીયો મોટો થઈ જશે. હાલમાં હું આ બધી શાસ્ત્રોની ગણના અને શિખામણ હું પણ ઓલરેડી શીખી રહ્યો છું, તો મારે તમને એટલું બધું સમજાવવામાં બહુ ટાઈમ લાગી જશે. પણ તમે વિધિ પ્રમાણે કોઈ પણ ઉપવાસ રહેશો તો જ એનું તમને ફળ મળશે. નકર આપણે અત્યારે હાલમાં તો એવું કરવી છે, ચલો હાલો કે ભાઈ આજ મંગળવાર છે ઉપવાસ કરી લીધો, ગુરુવાર છે ઉપવાસ કરી લીધો, પૂનમ છે ઉપવાસ કરી લીધો, એવું નથી હોતું. ઉપવાસ રહેવાનો, વિધિ પ્રમાણે રહેવાનો અને ઉપવાસ રહ્યા પછી એની પાછળ જે પુણ્યદાન તમારી યથાશક્તિ, શાસ્ત્રોમાં પણ એ જ કીધેલું છે, તમે યથાશક્તિ દાન દક્ષિણા કરો અને ખાસ કરીને શિવજીને તમે દાન દક્ષિણા કરો તો તમને ઉપવાસમાં ઉત્તમ ફળ મળશે. તો એકાદશી ઉપવાસ કરવા માટે તમારે વિધિપૂર્વક તમે એના નીતિ નિયમ જોઈ લેજો અને વિધિપૂર્વક એકાદશીનો ઉપવાસ કરશો તો તમને ચોક્કસ એનું પરિણામ સારું મળશે. અને આમ પણ કોઈ પણ વ્યક્તિ અગિયારસના એકાદશીના ઉપવાસ કરે એ તો અતિ ઉત્તમ છે, કેમ કે આપણને ભગવાન વિષ્ણુએ બનાવ્યા છે, એ આપણા પરમ માતા પરમ પિતા ગણો તો પણ ભગવાન વિષ્ણુ છે, કૃષ્ણ છે, ram છે, જે ગણો તે એક જ છે. એની ઉપાસના કરવી, એની સેવા કરવી એ જ આપણો ધર્મ છે અને એ જ વસ્તુ સત્ય છે.
બાકી મારી તરફથી તમને બધાને રાધે રાધે, સીતારામ.